જે લાયક નથી. વક્તા બહુ વિવેકથી કથા કરે, અધિકારનો વિચાર કરીને કથા કરે. અધિકારીને જ્ઞાન મળે એ જ સારું છે. જ્ઞાન મેળવવું બહુ કઠણ નથી, જ્ઞાનમાં સ્થિર રહેવું. માનવ મૂર્ખો નથી, ડાયો છે. જ્ઞાન ટકતું નથી. કોઈ સંત અતિશય કૃપા કરે તો જ જ્ઞાનમાં સ્થિરતા આવે છે. સમજણ છે, સમજણમાં સ્થિરતા નથી. સંસારમાં જે આવે છે એને માયા છોડતી નથી. સંસાર માયામય છે. માયામાં બહુ જોર છે. માયા બધાને મારે છે, માયા બધાને ભૂલાવે છે. આ સંસારમાં એવો કોણ છે જેને કામદેવે પાગલ કર્યો નથી? કામ પાગલ બનાવી દે છે. આ સંસારમાં એવો કોણ છે ક્રોધમાં જેણે હૈયું બાળ્યું નથી? ક્રોધ આવે છે. સંસારમાં એવો કોણ છે કે લોભે જેને આંધળો કર્યો નથી? આંખમાં પૈસો આવી જાય તો આંખ હોવા છતાં માનવ આંધળો થઈ જાય. કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર આ બધી માયાની સેના છે. માયામાં બહુ જોર છે. કોલસાની ખાણમાં કોઈ ઉતરે અને બહુ ડાપણની વાતો કરે, હું બુદ્ધિમાન છું, ડાયો છું, મારા કપડાં નહીં બગડે, અશક્ય છે. કોલસાની ખાણમાં જે ગયો એના કપડાં બગડવાના. જે સંસારમાં આવ્યો એને માયા છોડતી નથી. માયા બધાને ભૂલાવે છે. માયા શાંતિથી ભક્તિ કરવા દેતી નથી. ઘરમાં બધી અનુકૂળતા હોય ને તો લોભ વધે છે. જેને ઘરમાં બધી અનુકૂળતા છે એને તમે એમ કહો કે ભગવાનની બહુ કૃપા છે, તમને કોઈ ચિંતા નથી, ઉપાધિ નથી, વધારે ભક્તિ કેમ કરતા નથી? ધંધો બહુ સારી રીતે ચાલતો હોય તો લોભ વધે છે. મનમાં એમ આવે છે હજુ થોડું ભેગું કરું પછી જોઈશું, અત્યારથી ભક્તિ કરવાની શી જરૂર છે? અનુકૂળતામાં લોભ વધે છે, અનુકૂળતામાં વાસના વધે છે.
બધી અનુકૂળતા હોય ભક્તિ કરતો નથી. પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ ભક્તિ કરતો નથી. પ્રતિકૂળતામાં હૃદય બાળે છે, હું દુઃખી છું, કેવી રીતે ભક્તિ કરું? માયાનો એ સ્વભાવ છે, માયા કોઈને છોડતી નથી. કોઈ સંતને ગુરુ માનજો, ગુરુ કર્યા વિના રહેવું નહીં. સંતને ગુરુ માનવાનો અર્થ એ છે, કોઈ સંતને મનમાં રાખો, કોઈ સંતને આંખમાં રાખો, કોઈ સંતના પાછળ પાછળ ચાલો. જે બહુ પૈસા કમાવે છે, જે બહુ સુખ ભોગવે છે, એવા કોઈ વિલાસી ગ્રહસ્થને મનમાં રાખશો નહીં. સંસારનો પ્રવાહ એવો છે, એ જેવું દેખાય છે તેવા જ માનવો વિચાર કરે છે. જેણે વાસનાનો વિનાશ કર્યો છે, જેને પરમાત્માનો આનંદ મળ્યો છે, જે સર્વકાળ ભક્તિ કરે છે, એવા કોઈ સંતને મનમાં રાખો. સંસારમાં આવ્યા પછી ગુરુદેવની જરૂર પડે છે. સંતોના ચરિત્ર વાંચો. જે સંતનું ચરિત્ર તમને બહુ ગમે એ સંતને મનથી ગુરુ કરો. સંત કોઈ દિવસ મરતા નથી, સંત અમર હોય છે. સંતોને કાળ મારી શકતો નથી. બધા સંતો આજ પણ છે. આપણા શાસ્ત્રોમાં તો એવું વર્ણન મળે છે, સંતો વાયુમંડળમાં ફરે છે અને સત્શિષ્યને શોધે છે. મારા ગુરુદેવે મને જે આપ્યું છે એ મારે બીજાને આપવું છે. મારા ગુરુદેવનો વંશ વધારવો છે. જગતમાં સદગુરુ દુર્લભ છે, સત્શિષ્ય દુર્લભ છે. જેને બહુ ભૂખ લાગી છે એને ભગવાન થોડું પણ કંઈ ખાવાનું આપે છે. જેને પરમાત્માના દર્શનની તીવ્ર ઈચ્છા થઈ છે, ભગવાન કૃપા કરે છે, કોઈ સંતને મોકલે છે. તમારા બુદ્ધિમાં બહુ વિશ્વાસ રાખશો નહીં. માનવના બુદ્ધિમાં ઘણા દોષ છે. માનવને પોતાના દોષ ગુણ જેવા લાગે છે.
માનવને બીજાની ભૂલ દેખાય, પોતાની ભૂલ દેખાતી નથી. દેખાય તો પણ એ ભૂલને ભૂલ માનવા તૈયાર નથી. મારું બધું સારું જ છે, મારી કોઈ ભૂલ નથી. કેટલાક લોકો બહુ અક્કડમાં ચાલે છે. જીવ ઈશ્વરને જાણતો નથી, જીવને ખબર નથી હું કેવો છું, મારું સ્વરૂપ કેવું છે, મારું મન કેવું છે. જીવ પોતાના સ્વરૂપને જાણે ને તો એ ભગવાનને જલ્દી ઓળખી શકે. જીવ ઈશ્વરને જાણતો નથી, પોતાના સ્વરૂપને પણ બરાબર જાણતો. કોઈ સંતને માનજો. સંસારમાં જે આવે છે એને સદગુરુદેવની બહુ જરૂર છે. માયા કોઈને છોડતી નથી, માયા બધાને ભૂલાવે છે. બહુ સ્વતંત્ર થઈને ફરશો નહીં, કોઈ સંતના આધીન રહેજો. જીવ જ્યારે લાયક બને છે ત્યારે પરમાત્મા સદગુરુ રૂપે એને મળવા આવે છે. ભગવાન જ સદગુરુ છે. સદગુરુ તત્વ અને ઈશ્વર તત્વ એક હોય છે. આપણા શાસ્ત્રોમાં કોઈ કોઈ ઠેકાણે એવું વર્ણન મળે છે, ભગવાન કરતા પણ સદગુરુદેવ શ્રેષ્ઠ. ભગવાન તો સર્વથી શ્રેષ્ઠ, ભગવાન જેવો કોઈ નથી. સંતોએ એવું વર્ણન કર્યું છે, ભગવાન કરતા પણ સદગુરુદેવ શ્રેષ્ઠ. એના અનેક કારણ બતાવ્યા છે. પ્રભુએ આ સંસારની રચના એવી કરી છે, ઘણા ભાગે બધાનું જ મન સંસારમાં ફસાય છે. સંસારમાં જીવ અનેક વાર દુઃખી થાય છતાં સંસાર મીઠો જ લાગે. સંસારમાં શાંતિ નથી, સંસાર સુખમાં ઘૃણા હોતી નથી. પ્રભુ સંસારની એવી રચના કરી છે, પુરુષનું મન એવું બગડેલું હોય છે, એને સ્ત્રી શરીરમાં સૌંદર્ય દેખાય. મન બગડ્યા પછી કેટલાક લોકોને સ્ત્રીનું બધું સારું જ લાગે, કેટલાક લોકોને સ્ત્રીમાં કોઈ દોષ જ દેખાતો નથી. સ્ત્રીનું મન બહુ બગડે એને પુરુષના શરીરમાં સૌંદર્ય દેખાય. આ મળમૂત્રથી ભરેલા શરીરમાં શું સારું છે? જે અત્યારે સારું દેખાય એ કલાક બે કલાકમાં જ બગડી જવાનું છે.
આ સંસારમાં શું સારું છે અને શું ખરાબ છે એ કહેવું બહુ જ કઠણ છે. અમારા ઋષિઓએ તેથી સંસારનો વિચાર વધારે કર્યો નથી, ભગવાનનો વિચાર કર્યો. સંસાર તો ક્ષણ ક્ષણમાં બદલાય છે. અત્યારે આ ફૂલ સારું દેખાય છે, 2-4 કલાક પછી ફૂલ કરમાશે. ફૂલ કરમાય કે લોકો બહાર ફેંકી દે છે. શું સારું છે? તમે નાના હતા ત્યારે તમને રમકડા બહુ સારા લાગતા હતા. બાળકને રમકડામાં સૌંદર્ય દેખાય છે. બાળકનું રમકડું કોઈ ઉઠાવે તો રડવા લાગે છે. એ જ બાળક મોટો થયા પછી રમકડા બહાર ફેંકી દે, પછી સૌંદર્ય દેખાતું નથી. આ સંસારમાં કંઈ ખરાબ નથી, યાદ રાખજો. આ સંસારમાં શ્રી રામ વિના કંઈ સારું પણ નથી. જે એવું સમજે છે સંસાર સુંદર છે એનું મન બગડે છે. જે એવું માને છે કે સંસાર ખરાબ છે એનું મન બગડે. સંસારનો બહુ વિચાર કરો, જે કંઈ છે તે બધું ઠીક છે. અત્યારે જે સારું છે તે કાયમના માટે સારું રહેવાનું નથી. સ્વભાવ બદલાય છે, જીવન બદલાય છે. પરમાત્માએ સંસારની રચના જેવી કરી છે. ઘણા ભાગે બધાનું જ મન સંસારમાં ફસાય. પુરુષનું મન સ્ત્રીમાં, સ્ત્રીનું મન પુરુષમાં ફસાય છે. આ મોહ પ્રભુએ કેમ રાખ્યો? આ મોહ રાખ્યો ન હોત તો બધા ભગવાનની ભક્તિ કરવાના હતા. પ્રભુએ તો જીવને સંસારમાં ફસાવી દીધો છે. સંસારના વિષયોમાં એવું આકર્ષણ ભર્યું છે, સંસાર મીઠો જ લાગે છે. ભગવાને આવું શા માટે કર્યું હશે? ભગવાન એમ થતું હશે કે બધા બહુ ભક્તિ કરે તો મારા વૈકુંઠમાં બહુ ભીડ થઈ જશે. પછી બહુ ભીડ થાય તો મને પણ શાંતિથી લોકો બેસવા દેશે નહીં. બધા વૈકુંઠમાં ન આવે, બધાની મુક્તિ ન થાય, બધા સંસારમાં ફરતા જ રહે. તેથી કદાચ પ્રભુએ આવો મોહ રાખ્યો છે. જીવને પરમાત્મા સંસારમાં ફસાવે છે. સદગુરુદેવ જીવને સંસારમાંથી છોડાવે છે. સદગુરુદેવ સત્શિષ્યને સમજાવે છે, સ્ત્રી સુંદર નથી, પુરુષ સુંદર નથી.